ખબર નહીં આ દુર્ઘટનાઓ ક્યારે રોકાવાનું નામ લેશે. હા, અવારનવાર નિર્દોષ લોકોના જીવ જઈ રહ્યા છે. છ સપ્ટેમ્બર શનિવાર બે હજાર પચીસના રોજ પંચમહાલમાંથી ચીચિયારો સંભળાય છે. જી હા, અહીં પાવાગઢમાં મોટી દુર્ઘટના સર્જાઈ છે. પ્રસિદ્ધ શક્તિપીઠ પાવાગઢમાં માલવાહક ગુડ્સ રોપવેનો તાર એ અચાનક જ તૂટી જાય છે. જેના કારણે રોપવે પડી જાય છે અને બે લિફ્ટ ઓપરેટર, બે શ્રમિકો અને અન્ય બે નાગરિકો, આમ કુલ છ નિર્દોષ નાગરિકોના મોત નીપજે. સમગ્ર ઘટના સ્થળે પોલીસ અને ફાયર વિભાગની ટીમે દોડી આવી છે અને આગળ તપાસ હાથ ધરી અને ઈજાગ્રસ્તોને હોસ્પિટલમાં સારવાર માટે મોકલવામાં આવ્યા છે. આ ઘટનાને લઈને રોપવે મેન્ટેનન્સની સમગ્ર કામગીરી પર સવાલો ઉઠે છે. હવે ઘટનાનું મૂળ કારણ શું છે તે તો તપાસ બાદ જ ખબર પડશે, પરંતુ હવે જોવાનું એ રહ્યું કે સરકાર આ કેસમાં શું કરશે. હવે પીડિત પરિવારોને સહાય મળશે કે નહીં અને દોષિતોને સજા મળશે કે નહીં અને આ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા સ્વજનોને વિશેષ શ્રદ્ધાંજલિ પાઠવતા તમે શું કહેશો, કોમેન્ટ કરો.